આમાં સારું ધ્યાન હતું તો આમાં મારા ભાઈના પહાડ જવું પડશે. મારા આમાં હારો શિવો છે, મારા પહાડ જહા નહીં. આમાં મારા ભાઈને આલુ એ તો હસબા.
હું છે?
ઓહો, ઊભા થો.
હારું, અડધી રાતે કેમ આયા?
તાને અડધી રાતે તો મારા આબુ પર હતા.
અને આ હું લઈને આયા છો?
આ બાટલી.
હારું, અંદર તો કેવું દેખાય છે, કોક છે.
આ તમારે પીવા લાવ્યો છો ને?
હારું, આવું તો હું નહીં પીતો.
ના પીવો તો કોઈને પણ પહાડ રાખો.
પણ મને અંદર દાળમાં કોક કાળું લાગે છે.
કશું એ નહીં આમાં.
ના.
હું ના?
કોક કાળું હોય એવું લાગે છે.
કોઈ નહીં, આ છે કોઈ આ.
આ થોડું થોડું કોક છે.
કોઈ નહીં. એ તો ઊભું વાળી હે.
આ અંદર તો દોણા વર્ગ્યા છે, હના વર્ગ્યા છે.
આના દોણા છે, કશું એ નહીં.
આ કોક દોણા છે.
ના ના, નહીં. લેજો.
કોક કાળું જ નહીં કરતા?
ના. લ્યો.
હારું, હા, શું શું હું ખોલું કા?
હારું તાને. હાથ ખોલતા ના. અને હું જાઉં છું આમાં.
શ્યાળ ખોલું?
એ પહાડ રાખજો પાછા.
તમે જો એકા ખોલું?
હા.
હા, જો તાર.
જાઉં છું તને. મારા ભાઈને તો હાલી તો છે, પણ આમાં ખોલે ના તો સારી વાત છે.
હારું, માર ભાઈ તો હાલીને ગયો છે રમતુભાઈ, પણ અંદર કોક બીજરા દેખાય છે. આ તો હાડા પેકિંગમાં આયા હે. લાવજો, ખોલવા દેજો, શું છે અંદર? હારું, હું આવ્યું? હારું, કોક છે અંદર. હું આવ્યું આ તો?
અરે લાસુભા, શા મોપ કરો છો? હા હા હા, અરે એ લાસુભા વગાડ્યું.
તમે કોણ છો?
શાંતિ રાખ. અરે આ બાટલો તો એરો સરે. આજે હું અમે જન પૂરો તો ને ફુવાજી બધો ફાઇનલ હોય ખોલીને આ ઉપાધિ કરી છે.
જાન તો હું જ છું.
અરે એ શાંતિ રાખ રે.
હા,
અરે ના પાછા નાગજી પણ બોલા જવું પડશે મારે. અરે શાંતિ રાખ રે, શાંતિ રાખ. આ
શું છો?
અરે.
હું તો જૈન છું. આવું છે?
અલિયા લ્યા, લાસુબાનો જન લાગ્યો છે. નાગજીભાઈ છે દેખાતા નહીં. નાગજીભાઈ બોલાવા પછી ને લાસુબાને એ દશા થઈ ગઈ જે રમતુબાની થઈ હતી. અરે નાગજીભાઈ!
હા, બોલો, હું કોમ છે?
અરે નાગજીભાઈ, ભગો ગયા.
હા, બોલો.
અરે ગજબ થઈ ગયો.
હું છું છે?
પેલા લાસુબાનો પાછો ધ્યાન નાખ્યો, પેલો બાટલો નતો આવે જન પૂર્યો અંદર.
ઓવા.
શીખર કને હમણાં તો દિવસ ખોલ નાખ્યો.
ઓહો, તમે યાર જબરદસ્ત કર્યું યાર.
તારે હેડ જો યાર, પેલા બુઆ કરને બુઆજી કે તો પેલો લેતા એ બુઆજી કરને.
લે હળો, લે હળો, લે હળો તાનો.
તે હેડો, તે હેડો ના
તમે યાર જબર ઉપાજી કરીને આવી હું.
પણ હું કરે આ જોજો યાર હવે કને.
જબરદસ્ત કર્યું છે યાર, મચ્છો કરીને તમે યાર પૂર્યો તો ને તમે શું કર્યું?
પણ હું કરે શિખર કને હવડાયો ના ઉપાજી બધી.
ઓહો, લે હળો તાન.
તે લે જો ગાય ગા.
ના, લે હળો. હા.
હેડો ના ના, આ જને પથાઈ ફેરવી નાખી ગઈ વાની.
શું કહેવાય?
અરે જબર આરોટી કી કન તો.
લે હળો તાન. યાર બાટલી તો હોય પડી છે, તમે તો યાર ખોટું જ નહીં બોલતા.
હું ખોટો બાટલી જોવા તો યાર હું ને મોનતા.
હા, પણ યાર બાટલી તો કમ્પ્લીટ છે.
અરે ખોલીએ લે તો હું આ ખીંજો તાણે હું આ લાસુબા શું જાય જોજો, મને ખાલા ના નહીં બે જા કે.
હા, તાન શું જ્યાં? ના, કોઈ દેખાતા તો નહીં.
આ કમાલ ખોલીને જોજો પા, અંદર ના જતા રે હોય.
શી ખરા, હું જોઉં ભા.
આ ખુલ્લું જ જોજો પા. આ શું જતા રે પાછા?
મને તો કોઈ લાગતું નહીં.
આ લાગે શિખર આ જન ને બધું કોઈ ગુજવાડી છો જતા જ નહીં રે.
ઓહો, તો યાર જબર કર્યું તાણ.
આ હું ગોય છો અત્યારે હોન.
આમ શું કરવાનું?
આ હું તો આમ બોલાવા એટલે એમ લાગે જતા રે. અરે
પકડો
પકડો પકડો પકડો પકડો બી પકડો.
પકડો પકડો, મોઢામાં નાખો, મોઢામાં નાખો.
ઓહો ઓહો, લે લાસુબા
તે જો પકડ્યો તો છે
પકડો જ થામું એ પણ આ તો નહીં તો પકડો બી.
મેલતાના.
ઓહો એ અરે નાગીબા,
યાર મને વગાડ્યું
અરે લે પકડો થાવ હવે નહીં થશે, હવે નહીં જોર કરે, પકડો.
યાર. બાટલામાં તો આપણે પૂર્યો તો, પણ રમતું પાન આલ્યો તો બાટલો તો.
તે લાગે છે રમતું બાનું કોમ નહીં આવવાનું આલી જ નહીં.
એવું જ લાગે છે મને, લાગે છે હું આ ભાઈને જ આલેલો છે.
આ બીવડાવે છે પણ
પકડો એને, આનું ગાજો અને પાછું પેલું કરીએ.
તે એમ કરો, તે વન હાસો હું એ રમતું બાન બોલાઈ લાવું.
હા, બોલે લાવો, હેડો જો હેડો.
હા તો એ આ વન હાસો કે યાર ચમ આમ છે?
એ તો હું પકડીને હુજા હુજા, શાંતિ રાખ, આમ કરીએ છીએ નો ડાળો. હુજા, શાંતિ રાખ.
રમતુભા, આ તો એવું કર્યું છે, તાર ભાઈને બાટલો કોને આલ્યો છે?
ઓ. અલ્યા, એ તો મેં આલે તો.
કેમ આલ્યો તો તે?
એ તો મારા ભાઈને કેમ છો, એ પણ હાજર તો મગજ તારે હાસવો.
અરે હું હાસવાય હોય, ખોલ નાખે બોલો જન બાહુની હરીને તો એવાને જોજો યાર, કેવી હાલત કરી છે.
જો તાને જોઈએ.
એ હેડો ખાલી.
હેડો.
શાંતિ રાખ, શાંતિ રાખ, કરીએ છીએ નો ઢાળો.
આ તે જોવા રમતુભા, હાલત તો જોવા વાની.
અને તો હું અલ્યા મને હારો રોજી પડ્યો છે અલ્યા.
પકડજી રાખ.
અલ્યા, મશીન છૂટો થયો છો. આ બરોબર થયું છે. હા, લે, બરોબર થયું છે.
આ મને
બરોબર થયું છે. બરોબર થયું છે.
નાગજીભાઈ, આ રમતુભા ના, એ રટવું હતું.
અલ્યા, ભૂત તો હાલો, કોને પકડવો તો પડશે.
હાલો હાલો, કાઢો કોણ છે?
પકડો રટવું, પકડો યાર. આ વેટ્યો, અરે વેટ્યો, અરે વેટ્યો છે.
અલ્યા તઈ આ પકડો પકડો.
અરે પકડો પકડો, વેટો.
હા,
આ વેટી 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 વેટી
બદલે.
બેઠો,
વેટ્યો છે, વેટ્યો થવું. હા, પકડ્યો થતો.
પકડજો હો.
હા,
હા, હમણાં એ તો ડોનજી ને બી વાતા રમતું પાજી.
લો, લઈ લો તો હાલો, પકડી લો હાલો.
આ એક મેલે તો હમણાં ભૂત નો ભૂત જતો રહે હમણાં હાલ હમણાં. હા, આ છે મશીન છૂટો, મશીન હું છૂટો થયો છો ને.
એ તો આમાં હાલા છીએ, આમ પૂરીએ છીએ, હેડવા લ્યો.
આ મેલ્યો ને દોત નો બોટ પડી જાય.
હા, લેડો રમતુભા, રમતુભા લઈ લેડો.
હેડો.
લે હાલો, લઈ લો.
અલ્યા નજીબા, આ જોર જબર કરે છે.
પકડો પકડો.
હા રમતુભા, હે રોકી.
હેડો હેડો.
લઈ લો.
હા હા હા, કઈ હા હા કઈ મેલો તો રોડવો હટ ના કામ.
અરે શાંતિ રાખ લે. હે રામ ના રામ.
હટ
હે હે હે
હટ. બાટલા પૂરવાના.
હે રામ.
પકડો પકડો.
પગલ
હા, શાંતિ રાખ, શાંતિ રાખ.
રોડ પૂજા પડે હમણાં.
તેરા બોલો.
ઓય બુઆજી,
હારો ભાઈ,
બુઆજી, ઓનોય.
તેરા બોલ.
હટ.
હા બુઆજી,
બંધ કર.
હા બાપુ.
આ પાછો જાનવર કરો, આપની બાટલો ખોલ નાખ્યો તો અને બાટલો અને ખોલ નાખ્યો તો.
હે એટલે
ઉભા રહો. હા, જો
એ ચૂપ.
આપણે
હા સાહેબ, નાગીબા.
આ આપણે પેલો જૈન પૂર્યો તો બરોબર.
એ એ ચૂપ.
ને છડી છડી કા ગઈ?
જો બુવાજી, આપણે રમતુભાને જૈન વળગ્યો હતો, બરોબર?
હા બાપુ. નાખજો. ઓવા ઓવા.
કે આપણે સિંહામાં પૂર્યો હતો.
આજે મેં વાળો નતો,
સિંહો આપણે તો વાળી નીકળ્યા અને રમતુભાને આલ્યો, બરોબર?
ખાડામાં કાઢ લાયા. આને
એ રમતુભાઈ વળી લાસુભાને પકડાયો.
સિંહો?
ઓવા.
અલ્યા, તમે તો મગજના ફરી ગયેલા છો. હું છો સિંહો તો નતો કોઈને આલવાનો.
તે લાસુભાઈ ખોલી નાખ્યો.
તો તમે તો આ બધું નાટક જ જાચી કરો છો કે મેં તમને કીધું ખાડામાં ગાલી લેજો અને બહાર કાઢવાનો નથી.
તે લાસુભાઈ ખોલ્યો કે તે ઓનો વળગ્યો સર.
તે હું ઘરમાં
ત્યાં અમે જોવરાવા આયા છીએ.
હા બુઆજી, કોક રસ્તો કાઢો. આ તો યાર આ તો
હું કાઢું છે, હું કાઢું?
કોક કરો યાર. આ તો આખો દાના બધાને વળગે છે કે કઈ છે.
પણ તમે મારી વાત માનતા નહીં. સિંહો કાઢ્યા તો નાગજીબા તમને ખબર તો છે તો મને અડવાનું નથી, તો વસ્તુ હું કાઢી ગયા તમે.
ખબર છે મને.
પણ આ રમતું પણ ખબર નહીં પડતી.
ભુવાજી, આ તો મશીન મોટા છૂટો છે તે મારા ભાઈને હાલવા જાય એમ કરીને હું એ છૂટો થાવ.
અલ્યા, પેશન્ટ નતો, આ તો દેશી હતો.
તે દેશી વાત હોય એ તો મારા ભાઈને તો કીધું મોકલ લે ભાઈ, પકડે બાટલી.
એ બાટલી નથી, મોટો બંબો હતો. આ તો એક ના પછી ગાલી પાડ્યો ને પાછો મોય ગાલ્યો ને આમાં ખોલી નાખ. નાગીભાઈ, હું શું કરું?
એ વાત
હે,
હવે એમ કરો બુઆજી, કોને પૂરવો ને તે વારો અને આને કાઢી નાખવા પૂરો થવાનો નહીં.
પણ ભાઈ નિવેદનો ખર્ચો થહ ભાઈ.
એ હાલસ્યું આ ઈવન ભાઈ રહ્યા ને દે.
આ શું નહીં, પહેલો ખર્ચો લાવો, એને મારે ધૂપ લાવવો પડશે, એને વાળીને મારે મેં લેવો પડશે, આ બધું મારે કરવું પડશે. ના કઈ ના સિવાય તમે આ બાટલો ફાટલો તમે ખોલી નાખો, ઘર ઘેર આવું છું તે નાગીભાઈ લેજો બતાવો.
ઘણો.
હા હા,
સ સ
ખરો ખરો ખરો
બરોબર.
બરોબર.
તો બેન મેલો તો વાળું નકા તો મારા ઘેર બોલા ઘેર દુખાવો.
ખરો
તો બેન,
સ
ખરો ખરો.
તો બેન,
હા હા
સ સ સ સ.
હે સગા.
હા
બુવાજી, સાહેબ પેલા ધૂણો
હા હા, હું કરું છું? કરું કરું કરું, પણ મારા કલમ આવે તો કરું ને કે મારે વેણ આવ્યું મારા બાપા.
વાનું એ કોક કરવું તો પડે હે કે?
બાપા ધણી વધાવે આય આવજો. હો બાપા, ચોરી નહીં કરવાની, ચોરી ના ચાલો.
ખરો
કરો
હા
વધાવો ખરો.
કરો.
ખરો,
બાપા ધણી એક વેણ આવી ગયા
બરોબર છે.
બરોબર છે.
તો પછી હું કદાચ ધૂણું ના કે બાકી ધૂણો નહીં.
હા,
હા
મને ધૂણવાનો શોખ નહીં, દુઃખ મટાડવાનો છે. નાગજીભાઈ બોલો, એ પ્રમાણે પડજો.
હા,
અને આ બીજું બેન તક નહીં
બરોબર.
ખરો.
સ સ સ
બરોબર.
હવે
સ.
સા સા.
હા
ઓકે,
ઓકે.
એ
ઓકે ઓકે.
કેવું કરો?
ધૂણો.
દોડાના હેડો.
શું કરવું પડતું રે?
આ શોચી આવ્યો એ ખબર પડે કે?
એ બધું કોઈ પૂછવું પડે એક જણને.
અરે બાપા, એ મારા હાજી હાજી. હવે લાવો ભાઈ.
સ.
સા ભાઈ, સા સા.
હા હા
લાખનો દોઢ
લાખનો.
બાપુ હે હો, ધ્યાન રાખજો બાપુ, એડા કટા કરજો.
આવો બાબા તાન.
હું આવ્યો.
બા તારા આવવાનું છે.
મારો નીકળી ગયું. બાબા બોલજે. ઓ ગુજરા અમુક આવે પડ્યા દોગા
હા, 1 2 3 4 5 6 7 8 9 10 11.
બા બારે બાર બાર નું હાથમાં આવ્યું છે.
11 12. હા,
ભાઈ શું કરશો?
હું આવ્યું તું આજે હાથમાં?
બાર નું આવ્યું છે.
હા, તે હું કરવાનું કે ઓર્ડર તાન.
હું કરવાનું છે તમારા માથા ધ્યાન છે.
જન છે તો મને ખબર પણ પછી આવ્યો તો બધું પૂછવું પડે કે.
આવ્યો છે વગામાં લબે લબડે તો
હું તઈ નોકરી આયો.
ચૂપ.
એ
રાજા બરાબર જોવા જાવ ઉઘાડ કરીને ભાઈ નાગજીભાઈ, આ ધ્યાન છે ને બગડાનો રખડતો બિલ છે, બરોબર?
એને બોલાવવો પડે છે. હમ. હા હા, બરોબર
એને હરો ખરો કરીને વાળવો પડશે.
બરોબર.
કેમ કે વગડાનો લબડતો છે, લેબ ઓબર લબડ વલ્લ લબડ એ જન છે. બોલાવો.
બોલાવો.
બોલો.
ઉભા ઉભા. જોયો તમારો જન જોયો કે ભૂવો બોલ તો આવ્યો
જોયો જોયો.
હું તઈ નોકરી આયો.
ખરેખર કશો હોય માર ભાઈ હોય આયો તે શેમાં હતા?
હું તો આનો લોહી પીવા.
અરે અરે અરે, આદમી લોહી પીવાય, બકરાનું ખવાય.
તમારું પીવું?
મારું હું આદમી નહીં.
ના, મને તો આનું સારું લાગ્યું.
તો ગજાલ પીધો. ભાઈ ભાઈ હવે એ ભાઈ તારું નામ લેજે મને.
હું તો ડબલ્યુ જન છું.
બરોબર ડબલ ત્રણ ગણ્યો છે મને તો. એ હું દાદા ભાઈ હા બતાવો ખરો ડબલ્યુ ખરો.
ડબલ બાજનો જન છું.
અરે એ ચૂપ.
હા, શમો કરો ખરા.
શાંતિ, મારી જગ્યા પર આવી જાઓ એટલે એમ જેવું થઈ જવું પડે.
લોહી આલવા તો એમ જેવો થઈ જાવ.
લોહી નહીં, આ જાદુ છે, સમજણ પડી?
એ તમારી હે, મારી નહીં.
મારી છે એ મોગા લો છે પેલો છે બાટલો લે ઓને હારા બાટલા પૂરવો પડે એવું લાગે. મારજી ભાઈ હાલો કાઠું કોમ છે આ તો બધું.
બાટલામાં રવા દો અને મને વાળીએ.
અને વારો
વાળવો છે તે પણ બધું લાવ, સામગ્રી તૈયાર કરો તાર હું તો વાળી આલું.
ઓવા.
મને શું મારવાનું કહે છે?
એ
ભુવાજી, हिंदी में का बात करना है तो वैसे
हिंदी में बात नहीं करने की है, गुजराती में चलेगा।
तो
હિન્દી વાળો નહીં હું.
શેમ ના હે?
બાજા બદલી નાખી.
હું તો ડબલ બાજનો જન છું.
અલ્યા લોબે હા,
अल्लाह गुजराती है, तू सबके ला, तू सबके ला। ये गुजराती वाला है, हिंदी में बात नहीं की, इसको पता नहीं, भूत को तो क्या पता है होता है हिंदी क्या
બરોબર.
હું ભૂત નહીં, હું જાનું ડબલ્યુ જાન, ડબલ્યુ ડબલ્યુ.
तो क्या है जान है। आ डबल जान नहीं होता, काला काला पुतला होता है,
હા, બરોબર બરોબર.
काला काला पुतला होता है, सिकोतर होता है, आजू बाजू में शिम करता है, दरेक लोगों को बिगड़ाता है।
હા, બરોબર. હા
ये એટલે इसको हिंदू में बोलने का, ये हिंदू नहीं है, ये जन है, पाकिस्तानी है।
હા, પાકિસ્તાનના. હા હા, બરોબર બરોબર.
ज्यादा मत बोल तो मगर छेड़ी पड़ेगी।
હા હા હા, બુવાજી બંધ થઈ જાઓ.
छड़ी तो तुम्हारे घोड़े में मिलेंगे हम।
तू क्या मिलेगा मेरे को?
હા બુઆજી, તો ચેલેન્જ કરે છે આ તો.
मेरे को मिलेगा?
हाँ हाँ, तुमको मिलेंगे।
दिखा दे, तेरा दम है तो दिखा दे।
मैं डबल्यू जान हूँ, गुजराती में और हिंदी में बात करता सकता हूँ।
अरे डबल 30 में हो कि 10 में हो कि 20 में हो, दिखा दे मेरा तेरा दम, चल दिखा दे।
दिखा दो, दिखा दो।
અરે બુઆજી, શાંતિ કરો મને.
अरे
ના ના, મેલે હમણાં કો હાજો જાય.
चुप।
હા,
આ તો કંટ્રોલ કરી નાખું છું, બરોબર?
બરોબર.
વાણે આ બતાવો.
બાપા
ચ
બીજું યાર એટલા દાડા 5 દાડા કંટ્રોલમાં થઈને રાખો હો ભાઈ. તમે બરોબર લાખની કલમ આવી
ચ બરોબર. આઈ આઈ.
આઈ.
હે, પણ લાખનો બોલ ઊભો છે તે 5 દાડા તો હું કંટ્રોલ કરું.
બરોબર.
એ બાપા ધણી મારી માયા એક વેણ ના લાગ આજે માં 5 દાડા તો કંટ્રોલ કર્યો, પણ પોસમાં દાડા તો મને રવાનો કરવો પડશે. ભાઈ બેન હા શક નહીં
ચ ચ
સ સ
એમ જો બોલો હું કરું? જો હું કહું જો કોને 5 દાડા હું કંટ્રોલ કરી નાખીશ
એ તો એમ
બરોબર.
બરોબર.
મારી શક્તિ પ્રમાણે.
બરોબર.
પણ 5 દાડા છે ને કોની વિધિ કરવી પડશે તમારે લોકો.
વિધિમાં શું લાવવાનું છે? હા,
વિધિમાં એક નારિયેળ, થાળી, શરીફળ, લેબુ, પછી ચોખા પોસ પાસે પાસે તો 100 ગ્રામ, પછી કંકુ, કંકુનો સોલો કરીને કાઢવો પડે કા એમને તો ના જાય તો હે એટલું કરીને કાઢી ના.
બરોબર. બરોબર. હા, ના જાય.
આમ તો મોટું માગે એવું પણ હું કષ્ટ મારે છું.
બરોબર બરોબર.
તમારે ગરીબ માણસ જોઈને હું તમારું પેલું કરું અને મારા માટે અને નવઘરું લાવજો, મારા માટે નહીં, એ ના માટે નવઘરું, પણ મારા માટે બસ 500 રૂપિયા, 500 રૂપિયા ખાલી મને મારી મજૂરી છે.
બરોબર
મારા તમારે કોઈ લેવા.
લેવા હવે જઈએ કે?
હા ભાઈ આવજો,
બરોબર. હા હા.
હા હા, લેવાના.
લઈ જાઓ ભાઈ, લઈ જાઓ, શાંતિ લઈ જાઓ.
લે આલ્યું.
છોડી નાખ, છોડી નાખ, છોડી નાખ, લોટો બોટો છોડી નાખો.
બસ.
આવડ્યા આ બધા જતા રહ્યા તો મને તો રંગનો સટકો તો અડ્યો નહીં, પણ થોડો ઘણો મારે તો કોઈક હલવું તો પડશે કા.
બોલો. હા, બધા જતા રે. હા, તે હેલો.
બરાબર.